આવી રૂડી અંજવાડી રાત રાતે થી રમવા નિશરા એની પેલા એક દુઓ બોલ્યા અમારે તો બોલાય છે સૌરાષ્ટ્રમાં બધા કલાકારો એક નાનકડી ભૂલ કરે છે પણ મને એમ તો બારાડી છે ને બારાડીનો શબ્દ છે આ દુઆમાં એક બારાડીનો શબ્દનો ઉલ્લેખ થયો છે મને એમ આ નહીં ભૂલ થાય નાનકડો શબ્દ હોય દુઆનો અર્થ ફરી જાય

વયું ઘેરા વડે નહીં વયાના ઘેરા વડે વયા એટલે નાનકડા પંખીના ચકલા ટાઈપના કાળો ઊંડે કણહલે કણહલો એટલે ડુંડું કાળજાના ડુંડા ઉપર તારી યાદ છે એ જેમ ડુંડામાં ચકલા ચાંચ મારે ને એમ તારી યાદ છે મારા કાળજાની માલિકો ચાંચ મારે છે વિરહણી સ્ત્રી પોતાના પ્રીતમ નહીં કહે છે સાધન તારા સંવારણા મને વયાના ઘેરા વડે આ કાળો જ ઊંડે કણહલે પછી ચૂન ચૂન ચાંચ પડે એક એક શબ્દોની મજા આવે હું તો શબ્દોનો નો ઉપાસક માણા એટલે મારું શબ્દો પર ધ્યાન તરત વહ્યું જાય અને શબ્દ આ રહે શબ્દ પા રહે તો જ્ઞાતિ આગેવાનો બેઠા છે છત્રાલયના પ્રમુખશ્રી બેઠા છે દાતાઓ બધા બેઠા છે અને એજ્યુકેટેડ વર્ગ છે એટલે હું શબ્દથી શરૂઆત કરું છું યાદ એવી સરૂતિ શું વાણીરૂપેની સંસ્થિતા નમસ્ત છે નમસ્ત છે છે નમો નમાહો આ દે કહેવાનું છે શરૂઆત નથી કરું પણ તમને મજા આવે આપણે બધું લેવું છે સાહિત્ય હાસ્ય બધું પણ ભારતી હોય અંગ્રેજ હોય રૂસ હોય જાપાન હોય ચીન હોય લંકા હોય કોઈ પણ દેશનો માણસ હોય એને બોલવું પડે દેવનાગરીમાં એક જ ભાષામાં બોલવું પડે એજ્યુકેટેડ છો એટલે કહું છું અંગ્રેજોએ એમ કે કે વોટ ઇઝ ધીસ પણ બોલ્યો તો વોટ અને ધક બીજું કઈ વોટ ઇઝ ધી તક બોલ્યો તો વોટ અને ધક જાપાની હોય એમ કે સાયો નારા સાયો નારા સાયો નારા એટલે આવજો પણ બોલ્યો તો સાયો નાન રા કે બીજું કઈ ચીની હોય ચૂંગ ચાંગ ચૂંગ ભલે ચૂંગ ચાંગ બોલો પણ બોલ્યો તો ચો ને ચગો જ કે બીજું કઈ તો કોઈ દી વિચાર કર્યો કે આ બાવન અક્ષર આવ્યા ક્યાંથી કોણે કીધું આને ક કહેવાય એને અણ હું કરો નો કહેવો કોણે કીધું આને ખ કહેવાય એને લ હું કરો નો કેવો બેનો થોડીક ઓછી વાતો કરજો આ સુધી અવાજ ઓછો આવે એમ બાપા હા બેનો ની વાતો છે ને બે બાઈઓને વીસ વર્ષની જેલ પડી હતી વીસ વર્ષની એકોટડીમાં રહ્યું વીસ વર્ષ પછી એને બે ને છૂટી મળી બેના પતિ કેળવા આવ્યા તો છેલ્લે બથું ભરીને મળી કે બેન બે તો રહી ગયો પણ માર્કેટ માં ભેરીઓ થાવું ને કે બોલો વે વર હે ખૂટી નહોતી એક વખત ખોટા બોલાવનું સંમેલન કર્યું થયું ખોટા બોલાવનું તો વધારે વધારે જે ખોટું બોલે ને એને એક લાખ રૂપિયા ઇનામ એટલે એક એક જણો ઊભો થાય મીઠો ખોટું બોલો કોઈ તું ઝાડે ચાલતા મેં માછલી જોઈને કોઈ કે દરિયાને આગ લાગી તું ઠારવા ગયો હતો કીડી પાટું માર્યું હાથી ઉડતા જોયો ને એક જણો ઊભો થઈને ક્યાં જે બગીચામાં નીકળ્યો તો ચાર બેનો બેઠા હતા હામો હું બેઠો એક કલાક બેઠો ચારમાંથી એક બેન એક શબ્દ બોલી નહીં એ વ્યક્તિ ઇનામ જીતી ગયો ચાર બાઈઓ ભેરી હું થાય ને બોલે ને આ આનાથી મોટું ગપું દુનિયા બીજું હોય જ નહીં કે બહુ બોલે ઓ બેનો હા ખરેખર બેનો હોય કે ભાઈઓ હું એક આપણે વિનંતી કરું હાંજે હુતા પહેલા પથારીમાં ધબધીન પીણા પહેલા બે મિનિટ બેસી અને ખાલી એટલું વિચાર દો હવાર થી સુધીમાં હું આટલું બોલ્યો કે આટલું બોલી આટલું આટલું બોલ્યો આટલી આટલા મેં વાતો કરી આટલો આટલો મેં ઉપદેશ દીધો આટલો આટલો મેં બોલ્યો એ બધાનો તાળો મારજો અને પછી નિરાશ આત્માને પૂછજો આમાંનું એંશી ટકા ન ભયલ્યો હોત તો દુનિયાનું કંઈ બગડી નથી જવાનું એંસી ટકા નો બોલ્યો હોય તો દુનિયાને કાંઈ બગડી જવાનું બોલ્યાથી બગડ્યું હશે પણ ન ભલ્યો હોય તો બગડી જવાનું બોલ્યા જ રાખું બોલ્યા જ રાખું સાયન્સ એમ કે છે મેડિકલ સાયન્સ કે ત્રણ કલાક ખેતરની માલિકો ઢેફા ભાંગો અને જેટલી તમારી એનર્જી વપરાય ને એટલી એક કલાક બોલવામાં વપરાય બોલવું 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 બોલ બોલ આ મોલ હે બિન તોલે મત બોલ આ પહેલે ભીતર તોલ કે તું પીછે ને બાહિ બોલ એટલે અંદર વજન કરી લે શબ્દ વજન પડશે કે નહીં હા એક એક શબ્દ છે ને તમે તો મને આહાવાડા આવી જાઓ ભાઈ તમે બરોબર હતા હા એમ આમ આવતા આ ભાઈ હું થોડું કહી દઈ કે કારણ છે બે કારણ તમને કહું કે એક તો મારી શરૂઆત પૂજ્ય નારાયણ બાપુના સ્ટેજ થી થઈ ઓગણીસો ત્રાણું સત્તાણું સુધી દિભાવલીયા સ્ટેજ ઉપર બોલ્યો એટલા બધા ડિસિપ્લિનમાં બોલ્યો મારી શરૂઆત ત્યાંથી થઈ અને બીજી વાત કે આ લાઈવ પ્રોગ્રામ છે આમાં તમારી નંબર નજરું હામ હામહામી મળે ભાવ મળે તાલીમ મળે હોકારો મળે પડકારો મળે એની મજા આવે ખાલી સાંભરવું એટલું મહત્વ નહીં તમને વીસ રૂપિયા લતાથી સાંભળવા જડે તમે તો દેખાતા ચાલીસ રૂપિયા ને સીડી લઈ લો દેખાય હોતે પણ એ કતકડામાં મઢાઈ ગયું છે મૃત થઈ ગયું છે અને અમે તમારા આમાં જીવતા જાગતા બેઠ્યા છે વેત્યાણ પાણીમાં બંધિયાર પાણીમાં એટલો ફેર પડે ને એટલો લાઈવ કેસે કેસેટ સાંભરવાનું ફેર પડે આ તો લાઈવ છે આમાં તમારો પડકારો અમને મળી જાય હોકારો મળી જાય ને પડકારો મને ઘી ઘી છે સાહેબ એક એક પણ જેટલી તાકાત આવે આવે કોઈ નબળો માણસ દીકરાના લગ્ન મંડીને બેઠો હોય અને એના ફળિયામાં જ સગવડતાવાળો એક પડકારો કરી આવે કે મુંજા તો એવો આમ બેઠા છે આખા પ્રસંગમાં મને પૈસાની જરૂર ન પડે પણ ના પડકાર માંથી પોતાનો વરો ઉકેલી નાખે એટલી તાકાત આવી જાય એટલી ઉમેદ આવી જાય મોજ આવી જાય એ અમારો કવિ ત્રાપતકર કીયે છે કળી યાદ આવે છે કે સુકાણાડ પાળો સીન વાડ ને મોઢે તું મુઠી ચાણ નાખતો જા

ભીમી જયારે આવે તેથી વિચારજે કે મારે ઘેરે કેરીઓના દાબા પીડા છે ગામમાં કોઈ ગરીબનું ઘર નથી ને તેના છોકરાઓને પરત કેરી નોંધતી હોય એની ઓસરીની પહેરે પાંચ કિલો કેરી મૂકતો જાય ને તારી દ્વારકાની જાત્રા થઈ જાય તમારે છમાવી મારી ને તાવડો મંડાણો તો ગામમાં કોઈ ગરીબનું ઘરે એવું નથી ને કે જેના છોકરાઓને ઉપર ને પરફ થેપલા નોંધડતા હોય એની ઓસરીની ની તો તું બે કિલો ગાંઠિયા બે કિલો બુંદી મુકતો જાય ને તો તારી ઠેર તિરુપતિ બાલાજીની જાત્રા થઈ જાય

અને પાછા ઘણાય સંસારી બેઠા બેઠા વાતો કરતા માયા મોટી નાગીણીની ઈંડા પોતાના ખાય આમાંથી કોઈ ઉગરે તો મોટો મણીધર કહેવાય માયા છોડો માયા છોડો જોડતા નહીં જરાય હું ચારણ તરીકે તમને કહું કાંડામાં તાકાત હોય ને એટલું કમાઈ જો ધન હશે ધર્મ કરી શકશો શરીર માંથી ઉતરી બાંધી રખડતા હશો શું કરશો આવડી મોટી છાત્રાભાઈ બાવી બી ઘામાં પડી ક્યારે થઈ જશે આ માયા મોટી નાગણી ઈંડા પોતાને કઈ ન થઈ તો ન થાય આહિર સમાજ બેનો મને યાદ છે બરોબર આપણો દ્વારકા એની શરૂઆત હમીરભાઈ લાંગાને ત્યાં માફ કરજો લાંબા ગામ હમીરભાઈ ગોજિયાને ત્યાં સપ્તાહ શરૂઆત કરી તેથી હું બોલ્યો તો છ કરોડ ને પિસ્તાલીસ લાખ સાગર કમાણા તો દીધું ને એટલે યુવાનો એ સાધુ માટે છે માયા મોટી નાયગણી નીંદા પોતાના ખાય ને આપણે હાટું નથી આપણા ધર્મ નોખા છે એના ધર્મ નોખા છે આપણે આપણામાં રહેવું જોઈએ હાથે એટલું વાપરી લેજો બાપા એક દી વાતું કરતા હોય ને માયા છે ને માયા પીડી રહે ને नरेंद्रને બધી થપાટ મારી કે આપણે પડ્યા રહ્યા ને માયા આવી ગઈ મહામ કરવું હું હા એક જણા મને સરસ મજાને ફોનમાં વાત કરતી મને કઈ લખે છે ભાઈ કે બેંકમાં રાખી તો નીરવ મોદી લઈ જાય ઘરમાં રાખી નરેન્દ્ર મોદી કઠવા ક્યાં હા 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 ગજ આમાં કોઈ બેઠા રાજકારણી માફ કરજો હા ગાંડાની હોસ્પિટલ પા એક મોટર ઊભી નેતા ફરતા આંટા મારતા હતા ગાંડો ઓળખી ગયો સે નેતા કારણ કે યુનિફોર્મ હોય ને અમારા યુનિફોર્મ હોય એમ એના યુનિફોર્મ હોય અમે તો વર્ષો પેલા વર્ષો છે કોટી પેરીયા નરેન્દ્ર મોદી કાઢી બધા લાગઠ આવ્યા હા કલાકાર હોય તોય ભલે ન હોય તોય ભલે એ રાજકારણી થયો એટલે એ કોટી પહેરવા નહીં તેમણે ભગવાન કૃષ્ણ ગીતાનો શબ્દ યાદ આવ્યો તો કે યત્ય તાતરથી શ્રેષ્ઠ હત તે વિતર હજના હા સહેજ પ્રમાણમ કરું તે લોકો હતનું વર્તતે તે કૃષ્ણ સાડા પાંચ હજાર વર્ષ પહેલાં બોલ્યા હતા કે યત્ય તાતરથી શ્રેષ્ઠ હે અર્જુન આ જગતના પટમાંથી જે મોટો માણસ કામ કરે યત્ય તાતરથી શ્રેષ્ઠ હ તત એવ ઇતર જના તેને જોઈ અને નાનો માણા એનું અનુકરણ કરે આ તો સારું છે રાજકારણીઓ તંબુરો લઈ નથી ઘડતા અને ખંભડીએ તબુરાવારા પાર ન વતે ખંભે રામ સાગર ને એવું પડેલો અનુકરણ કર્યો ગઝબનું અનુકરણ હા કોઈ ફિલ્મના હીરાના અનુકરણ કરે કોઈ રાજકારણીના અનુકરણ કરે પોતાનું તો જીવન જીવતો જ નથી ઘીરે ઊભો ઊભો આરીસા હમો તૈયાર થાવ તો ત્યાંથી વિચારે કે બીજા હું વિચાર છે બીજા હાટું તો જીવે તો તારા હાટું તો જીવ ત્યાંથી વિચારે આ મને સારું લાગશે કે નહીં બીજા શું કહે પણ બીજા કેમ એમ તારે આ તો મને કહો સૂર્ય કઈ ચાલુ કર્યું તમે ઠીક છે મારે કહેવાનું ભાવે છે નેતાની ગાડી ઊભી હતી ને ફરતે આટા મારતા હતા બાજુમાં પાગલની હોસ્પિટલ હતી એટલે ગાંડાએ પીછો આપ કોણ છો કે મંત્રી છો કેમ ફરતા આંટા મારો છો ગાડીને કે મારા આગલા વ્હીલમાંથી ત્રણ નટ ઉડી ગયા નટ કે આગલા વ્હીલમાંથી ત્રણ નટ ઉડી ગયા પાગલ કેમ છો બાકીના ત્રણેય વ્હીલમાંથી એક એક નટ કાઢીને ચડાવી લ્યો ત્રણ નટ ઉપર ગાડી ચાલે મંત્રી કે આ તને વિચાર આવ્યો મને કેમ નું આવ્યો કે હું ગાંડો છું મંત્રી થોડો છું પાગલની હોસ્પિટલમાં જવાહરલાલ નહેરુ ગયા મિનિસ્ટર જવાહરલાલ નહેરુ એ કે પાંચ છે કરવાનું હોય કરાય મારો કહેવાનો અર્થ સંન્યાસી જુદો છે સંસાર જુદો છે પણ જુદું જ રખાય ને હા ઘણા ગાયો નો પ્રચાર કરતા હોય ગાયો આમ ને ગાયો એમ કરતા કરતા બે નિંદા કરે પણ બે ની જ નખી છે નિંદો શું કરવા ગાયો બરોબર છે એની જગ્યાએ બરોબર છે પણ એને કમ્પેરિઝન હું કરવા કરો આની જાય નોખી છે હસોડી કરતો એક જણો દે છે બેઠો બેટો હાથમાં કારો દોરો ગાંઠો વાળતો હતો ડેણ બાંધો ઢાકણી બાંધો બાવન વીર બાંધો પઠો પીર બાંધો ગણીઓ ગણેશ બાંધો બળીયો હનુમાન બાંધો ઘરને આવીને ફેરવીને વાહો માર્યો છોકરાના ઘોડિયા દેવા ખાટલો થઈ ગયો અને પાંગે જ પા આ કાગડો કાયમ બે બે નરિયા પાડે ન્યા બે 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 નેવા પાસે બે ખપાટું બાંધ આ સોમાહો માથે ગાજે કાયલ પડી જાય છે આ કરેલી આવીને બે તાલિયા બાંધ આ બાંધવાનું છે નથી બાંધતો નથી બાંધવાનું ક્યાં ડેણ બાંધવું ડાકણ હા ભુવાવની મજા છે ગઝબની હા હા એમાં કોકની ના ડાકલા બેઠા હોય જોઈજો ને મજા આવે છે આ ડાકલા વાગતા હોય ને એક એમ કે ઢોંગશે થતી છે ઢોંગશે થતી છે ઢોંગશે થતી

એક ભાઈ ની ભેહ માંથી પડી હતી ભૂવા પણ ગયો દાણા દીધા દોરો કરતી તો ભાઈ નીકળ્યો દોરો માં રોટલા પડકા દાણા ખવરાવ્યા કુદરત ને કરું ભેહ હાજી થઈ ગઈ હવારે દોવા દીધું હાજે દોવા દીધું રાજીના રેડ થઈ ગયો મઢે જઈને કે બાપા તમારી દયાથી મારી ભેં હાજી થઈ ગઈ મારે નિવેદમાં શું ધરવું ભુવો કે હું તો કાંઈ લેતો નથી પણ તારી ભેંને હાકર બરોબર જોખી જાય છે કુસુમના યુવાન મિત્રો આપને વિનંતી કરું છું આટલા શબ્દો યાદ રાખજો આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો અમે વક્તાઓ કથાકારો કેનારાઓ ગુરુઓ જે કંઈ તમે કયો એજ્યુકેટેડ વર્ગ બેઠો લખો બે જગ્યા આ દેશનો ધર્મ નિષ્ફળ ગયો પેલી એ જગ્યા એ કે પાણામાં પરમાત્માને દેખાડી હઈ ગયો માણસમાં ન દેખાડી હઈ ગયો પાણામાં પરમાત્મા દેખાડી હઈ ગયો જીવતા માણસમાં ન દેખાડી ગયો અને બીજો એ જગ્યા નિષ્ફળ ગયો કે તમારી આવકની કમાણીમાંથી ભાગ કઢવી હઈ ગયો આવકની કમાણીમાંથી દસમો ભાગ કઢવી હઈ ગયો એને મંદિરો કરાવી હઈ ગયો એને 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 સજાવ્રત ખોલાવી ગયો પણ તમારા ઘરમાં જે આવક થાય નીતિ નીચ થવી જોઈએ એ ન કરાવી ગયો હા પછ દમ ભાગ કાઢ નાખો લે તમારે ધન શુદ્ધ થઈ ગયું આ કાતરની ચોરી કરે ને કરે હોય નું દાન પછી ઊંટે છડીને જોયા કરે કદી કેમ નો વિમાન આમ સોખા થતા છે હું તો ધારમાં ઘણી વખત કહું આ દેશને શાસ્ત્ર ભણાવવાની જરૂર નહોતી આ દેશને એટલું જ કહેવાની જરૂર હતી કે અહીંયા કરેલા ભોગવવાના છે બ્રહ્માના બાપ ભગવા ભોગવવા પીડા તું છૂટે નહીં તારી મરજી કરવું જ તો ન કરવું તારી મરજી અહીંયા બાપ કરનારું કોઈ છે જ નહીં આ માફની ગાણી વૈષ્ણવમાં રાખીને એમાં હલવાણા દીવા કલે હું માફ કર દે હે અગરપતિ કરશે માફ કર લે માફ બાપ કરનારું કોઈ નથી રામના બાપને ભગો બાપળા એ કડી કહું તમને કે જીવડો લીધે લો જે દી શ્રવણકુમારનો પંધને અંધી એની નજરે કરે દેવરે ધલું રાજા ધો એને દસ રી પુત્રો નો ગેની તો પડે બરલા ના બદલા